નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, ક્રાપ અને નખની રફ છે. આ નખય ભેગા છે, ક્રાપય છે, અમુક ગોળીના હીરાય છે, બધું મિક્સર રફ છે. વ્હાઇટ રફ ઝાઝી છે, એની અંદર વ્હાઇટ વધુ છે, અમુક ટકા શેડના હીરા છે. ને ભાવની વાત કરીએ તો ભાવ છે 230 રૂપિયા કેરેટના, ને તમને ઓછામાં ઓછી 9 કેરેટ મળી શકશે. તમે ઓછામાં ઓછી 9 કેરેટ લઈ શકશો ને વધુ જોવે તો મળી શકશે. ને આની બનાવવાની વાત કરીએ તો આમાંથી 85થી 90% બનાવાય, 85થી 90% બનાવી નાખવાનો નંબર આવશે. એક એસોટ કરેલો નંબર હોય ને એ ટાઈપનો જ બધો નંબર છે, એટલે આમાં કાંઈ બહુ આઉટ કરવાની તમારે ઝાઝી જરૂર પડશે નહીં. ને ક્લીન હીરા એ છે, ઝીરમ કસરવાળા એ છે, ક્લીન હીરા ઝાઝા છે, તમે ખાસ વિડીયોમાં જોઈ શકો છો. ક્લીન હીરા એ છે ને ઝીરમ કસરવાળા હીરા એ છે ભેગા. એટલે આ રીતના હીરા છે ને તમે ડબલ બનાવવું હોય તો ડબલે બની શકશે ને સિંગલે બની શકશે, બંને બની શકે એવું છે. ને સાઇઝની વાત કરીએ તો સાઇઝ છે 110 આજુબાજુની, 110 હીરા કેરેટ થાય, એટલે 110 આજુબાજુની સાઇઝ છે. અને ઓલ ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે ઓનલાઈન મગાવી શકશો ને કેશ ઓન ડિલિવરીમાં મળી શકશે અને ઓનલાઈન પેમેન્ટ કરશો તો પણ મળી શકશે. એટલે આ રીતની રફ છે અને ફક્ત ગુજરાતમાં જ મળી શકશે. ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર તમારું એડ્રેસ મોકલાવજો વોટ્સઅપ ઉપર, અને કોલ ન કરતા. તમે લેવા માગતા હોય તો બે વખત વિડીયો જોઈજો ને 100% રિયલ હીરા છે, 100% રિયલ હીરા છે. એટલે ખાસ વિડીયો બે વખત જોઈને ઓર્ડર કરજો અને કોલ ન કરતા, અને ખાસ વિડીયોને શેર કરજો. એટલે મીડિયમ નંબર બનાવવા માગતા હોય એની માટે ખાસ વિડીયો છે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.